આપણે નીકળી જશે હવે કામ ઉપર. બસ એટલે હે બળી જઈશ પણ. ગુડ મોર્નિંગ, તો જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું નવો વીડિયો. આશા કરું બધા ઠીક છે. મસ્ત સવાર પડી ગયું, સુરદાદા નીકળી ગયા, ચા પાણી થઈ ગયા અને દૂધ બૂધ પણ ભરાઈ દીધું. હવે એક ચક્કર ખેતરમાં, કારણ કે કાલે કલર કરી દીધો એટલે આજે સવારમાં થોડોક અભરાઈ ઉપર બાકી થઈ એ પાપા કરી દેશે. તો કાલે આપણે બીજું કામ લેશું. આજ આજ પૂરતું એક લાખ આપણે રેસ્ટ છે. તો ખાસ Jiru જોવા જવાનું છે. દવા હમણાં છંટકાવ કર્યો તો મેલો મચ્છી છે કે મરી ગયા, ખાવે નહીં, એને ધ્યાન રાખવાનું છે. તો પાપા હવારા ખેતરમાં જઈને આવતા રહ્યા. આપણે કા ફોનનું જે ડ્રાયપોડ છે ને એનાથી આખું ખેતર દેખાય. એની હાઈટ એટલે બધી છે ને, હાઈટ ઉપર ઉપર જે ફોન ઉપર ફોન મૂકીને ચારે બાજુ ફેરવું ને તો આખે આખું ખેતર દેખાય કમ્પ્લીટ. અને ખરેખર એક સારો વીડિયો બનાવવો હોય ને તો આવું ડ્રાયપોડ જોઈએ. હવે જીરામાં પાણી પાવાનું થતું નથી. છપ્પન દિવસનું Jiru થઈ ગયું. હવે જો પાણી મૂકીએ ને તો એન્ડમાં વધારે નુકસાન થાય, એના કરતાં જે છે એમાં ખુશ રહેવાનું. એક દોઢ બોરી ઓછું થાય પોહાય, પણ પછી ચાર પાણી મૂકવા જઈએ અને વધારે પાણી મૂકવા જઈએ એમાં દવાનો છંટકાવ વધારે દેવો પડે, વાદળા થાય તો બીક લાગે, ઠાર પડે તો એનાથી વધારે બીક લાગે. એ બધું ભેગું કરીને ચાલવું પડે ને ભાઈ.
બીજી વાર નેદવાનું ચાલુ છે, અડધું નેદાઈ ગયું છે, આ ભાગનું આ ભાગનું બાકી છે, એટલે મતલબ બે ત્રણ દિવસ તો થશે જ નેદતા. અને પહેલી વારમાં વધારે, બીજી વારમાં થોડું ઓછું હોય, એટલે માપ માપે ધીરે ધીરે નેદાય ને તો વાંધો આવે નહીં. પણ સાચું સાચું નેદવું પડે, કારણ કે હવે Jiru છે ને એકદમ પોણી ચડેલું હોય, માથે પગ આવતા હોય બંને નીકળતો હોય તો વચ્ચે ભાગી જાય, તો હવે વધારે દેખવું પડે. સારું Jiru છે. તો બસ ટાઈમ થઈ ગયો સવા આઠ. હવે નાઈ અને નાસ્તો બાસ્તો કરી, નાસ્તો શું ખાવાની ખાઈને જવાનું થાય ને. કાલ રવિવાર રજા હતી, પરમ દિવસ શનિવાર હું બહાર ગયો તો રજા પાડી, એટલે બે દિવસ થયા. આજ પાછું સોમવારથી આજ જવાનું છે, કાલે પાછી ઉત્તરાયણ છે એટલે કાલે રજા હશે. તો ફટાફટ આપણે નીકળી દો, જીરામાં ઓટો બોટો મારી દીધો. હવે નિંદામણ નિંદાઈ જાય ને એટલે પછી એક દવાનો છંટકાવ મારવો પડશે. નાના મોટું જીરામ તો રહેવાનું, એક કોટરથી પહેલાં પાણી ઉગી ગયું હોય ને એ મોટું થાય, એના પાછલા પાણી ઉગી હોય એ થોડુંક નાનું હોય, એટલે અરાઉન્ડ એક સરખું ના હોય, બધું હોય તો એક સરખું, પણ પાંચ દસ ટકા આગા પાછું થાય, પણ એ તો ચાલે. એ ઓલા કોબી કોબીનો ચેરો નવરો થાય ને, હા અહીંયા વાવો આપણે.
હા, અહીંયા બાબા.
કીધું શિયાળુ શાક તો ચાલુ રહેશે, પણ ઉનાળુ શાક થોડું ઘણું આવી નાખે ને તો પાણી રહે એટલા દાડા સારું રહે. આખો કલર કરી દીધો. કાલે મોડા સુધી આઠ નવ વાગ્યા સુધી મથ્યો, કાલ થોડુંક બાકી છે, હવે એ પાપા કરી દેશે, ખાટલો બાટલો રાખી, બાકી મસ્ત કલર થઈ ગયો આખો. અને કલર થોડોક આવો રાખ્યો છે, વ્હાઈટ હતો, વ્હાઈટમાં થોડું ટૂંપ નાખી એટલે આવો થયો. આ મેલો ઓછો થાય. એ ભેનું છે હજી, આ તો નીચે દેખાય ભેનું તો. ઉપર મારી દીધી ગણપતિની મૂર્તિ અને નીચે એકદમ મસ્ત કરી દીધો કલર. હજી છે ને આ ભેનું પડે છે, અહીં કલર મસ્ત ઉગડ્યો, પણ આ બાજુ હજી થોડુંક ભીનું પડે છે, એટલે દિવાલ થોડુંક ભેજ મૂક્યો હોય ને એવું થાય. હવે એ ધીરે ધીરે હુકાશે ને તો જ આ હુકાશે, નકર પછી હાલ તો આમ નામ રહેશે. બાકી આ બધું કલર થઈ ગયું. હજી આ બધું આગળ લઈને આખું રિનોવેશન થશે મસ્ત. અહીંયા હિંચકો નાખવાનો છે, દીવાર લાગશે, પછી હું અમે એક મસ્ત ફૂલવાળા ઝાડ ખવાવાનું થશે અહીંયાથી છેક આટલા સુધી આ બધું નીકળી જશે, તો આખું મસ્ત અલગ જ દેખાશે, પણ દીવાર લાગશે ધીરે ધીરે.
અલ્યા, શું ખા હર્યા? લાડુડો ચોખાયો, કાર્ટૂન જોવાનું, લાડુ ખાવાનું એમ. આપણે નાઈ લાવે, મસ્ત નાઈ લીધું અને ઠંડુ ઠંડુ પાણી તો આજે ગરમ ઓછું હતું, ઠંડ ટાઢું પાણી વધારે હતું અને પાછી ઠંડી, અને આ તો ઠાર પડ્યો. તો બસ જમવાનું બને હેરું, આ બાજુ રોટલા બને હેરા. પેલા જમી લે તું લાય, મને મોડું થાય હેરું. હવે તો તૈયાર કરીને વાહણ ધોચો દાંત રહ્યો. ચાલ, એ મોટામાં ના કલાય, આ થોડું મોટામાં કલાય. ટાટા કરી દે, ટાટા કરી દે. આમ ફોન આમ તાકે, બે હાથે કે આવજો. <laughs> તું બીજું બધું બોલવા કાર શીખીશ? હમ હમ ઓહો
બોલવા તો બધું શીખશે, એને લગન ક્યાં કરાય છે?
ઓહો
ભેટ કરવા આવડે, આવડે આમ આવે.
ઓહો, વધ્યો ઘટ્યો બાપા કલર કરે હેરા. આપણે નીકળી જશે હવે કામ ઉપર, કારણ કે આપણી ડ્યુટી પૂરી થઈ ભાઈ, ડ્યુટી ડ્યુટી પૂરી. બસ.
કાકા.
પાપા તો ખરા ફોન, આ બાજુ કલર કામ બધું કમ્પ્લીટ થઈ ગયું, થોડોક બાકી તો એ પણ કરી દીધો. ચલો હેડો ખાવા આવે. ઠંડીની તો વાત જ મેલી જો તમે, એવી ઠંડી છે ને હાથ પગ બંને કંપાયરા લાગે જાણે રાતે હેમ પડે ને એવું. જી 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 આવડી અમે મસ્ત ઓલા નવું ઢાળિયું બનાવ્યું ને એમાં તાપ કર્યો, આરામથી બેઠા બેઠા તાપશો. પાપા બાજુ ફોન દ્વારા, આ બાજુ કૂતરો રોટલો ખાય હેરો. આ એની જગ્યા છે.
ઓહો, ચેમ તાપવાનું? તાપ દે વાવતું તાપ તાપ ચેમ તાપવાનું કે તાપ એ આ હા અંદર ના ખાય, સેટો રખાય હાથ, આટલે રખાય બસ, એટલે આ બસ એટલે હે બળી જઈશ પણ આ બળાય હાવ કરે ના દેવાનું હોય. પાછું રાખ, બે લકડો લઈ. હા, બે લકડો લઈએ. જમી અને થોડીક વાર તાપો અને ભાઈ એને એકલા બેહવા છે ને ભાઈ હમણાં આવતી રહેતો. હા, એમ બેહું છે, એમ બેહું છે. હે હે મા મમ છે ને મા મમ મારી કૂતર ના લ્યો, એ તો ખાઈને પાણી પીવા જો, ભૂવા પીવા જો એ તો. બસ તો હવે એડિટિંગ કરીશ અને વાગ્યા છે સાડા નવ, બાર તો પવન વાહેરો જોરદાર. તો બસ આની સાથે વીડિયો એન્ડ કરીશું. આશા રાખીશ તમે વિડીયો ગમે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો બિલકુલ ના ભૂલતા. ચલો ફટાફટ મૂકી દઈશું.